નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા પ્રભુપ્રકાશનું પર્વ ઉજવે છે. આ પર્વનો સૌથી મોટો સંદેશ એ છે કે ઈશ્વરે જગતારણ કાજે જે માનવદેહ ધારણ કર્યો તે સમસ્ત સૃષ્ટિની કોઈ પણ અપવાદ સિવાય સમગ્ર માનવ જાતિ માટે હતો. આજના ત્રણેય પાઠ આ બાબત પર વિશેષ ભાર મૂકે છે. પ્રભુપ્રકાશ એટલે ઈશ્વરે ઈસુ રૂપે માનવદેહ ધારણ કર્યો તેનું પ્રગટીકરણ. આવા પ્રગટીકરણના દાખલા આપણે બીજા પ્રસંગોમાં પણ જોઈએ છીએ, જેવા કે ભરવાડોને ઈસુ જન્મની વધામણી, ઈસુના સ્નાન સંસ્કાર વખતે આકાશવાણી દ્વારા, કાનાના લગ્ન પ્રસંગે પ્રથમ ચમત્કાર દ્વારા. પણ પૂર્વના પંડિતો દ્વારા ઈસુની મુલાકાત જગતને એ મોટો સંદેશ આપવામાં આવ્યો છે કે ભલે માનવપુત્ર ઈસુનું જન્મસ્થળ ઇઝરાયેલ હોય, પણ તેમનું આ જગતમાં અવતરણ સમગ્ર માનવજાતિ માટે છે. પ્રથમ શાસ્ત્રપાઠમાં પૈગંબર યશાયા પ્રભુ ઈસુના જન્મના 700 વર્ષ પૂર્વે જગપ્રકાશ પ્રભુના આગમનની આ ભવિષ્યવાણી કરે છે. જ્યારે દેશવટો ભોગવી રહેલ યહૂદીઓ માટે આશાનું કોઈ કિરણ દેખાતું નહોતું અને પ્રભુ ઈસુના આગમન પછી બધા ભેગા થઈને આવશે અને દૂર દૂરથી આવશે તેવું પણ કહેવામાં આવ્યું હતું. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ શુભ સંદેશ દ્વારા બિન યહૂદીઓ પણ ખ્રિસ્તના એક જ વારસમાં સહભાગી બનશે એવું કહીને વધુ સ્પષ્ટ રીતે સમગ્ર માનવજાતિના તારણ અર્થે પ્રભુ ઈસુનું આગમન થયું હતું એમ જણાવે છે. અને તેથી જ ફક્ત યહૂદીઓને જ નહીં પણ બિન યહૂદીઓને પણ ઈશ્વરે શ્રદ્ધાનું વરદાન આપ્યું અને ઈશ્વરના સંતાનો બનાવ્યા. આ ભગીરથ કાર્ય માટે પ્રભુએ પાઉલને પોતાનું સાધન બનાવ્યા હતા. આજના શુભ સંદેશમાં ઈસુ ઈશ્વર પુત્ર છે અને દેશ, વંશ, ભાષા, સરહદ કે નાત જાતના અપવાદ સિવાય માનવ માત્રના તારણ કાજે માનવ દેહ ધારણ કરીને પૃથ્વી પર અવતર્યા. તેના સંકેત રૂપે પૂર્વના કેટલાક પંડિતો એટલે કે બિનયહૂદીઓ પણ બાળ ઈસુના દર્શને આવે છે. આ પંડિતો પારસ દેશના હોઈ શકે, કારણ કે પારસમાં એ કાળમાં એવા ખગોળશાસ્ત્રીઓ હોવાનું મનાય છે જેઓ નક્ષત્રોના હલનચલનના આધારે આગાહી કરતા.
આ પંડિતો પણ ત્રણ ભેટ ચઢાવે છે, તેના પરથી આપણે માનીએ છીએ કે તેઓ ત્રણ જણ હશે, પણ તેમણે આપેલી ત્રણ ભેટો સાંકેતિક છે. સોનાની ભેટ રાજાને કરવામાં આવતી, એટલે એ દ્વારા ઈસુ રાજરાજેશ્વર છે તેનો સંકેત છે. લોબાન ઈશ્વરને ધરવામાં આવે છે, જેથી ઈસુ પોતે ઈશ્વર છે તે તરફ ઈશારો કરે છે. અને બોળ એક એવું દ્રવ્ય જે નવજાત શિશુને ઔષધ તરીકે આપવામાં આવતું, જેનાથી ઈશ્વર માનવ રૂપમાં પ્રગટ્યા છે તેનો નિર્દેશ થાય છે. સામાજિક વ્યવહારમાં આપણે નવજાત બાળકને જોવા જઈએ તો ભેટ આપવાનો રિવાજ છે. પંડિતોએ તો ઈશ્વરની પ્રેરણાથી પ્રભુ ઈસુના ત્રણ સ્વરૂપને લાયક ભેટો આપી. આપણે શું આપી શકીએ બાળ ઈસુને ભેટ તરીકે? કદાચ આપણી માટે બાળ ઈસુને શ્રેષ્ઠ અને તેમને પસંદ પડે એવી જો કોઈ ભેટ હોય તો એ છે આપણી જાતને જ બાળ ઈસુને અર્પણ કરી દેવી. આપણી બધી નબળાઈઓ સાથે આપણે જેવા છીએ તેવા પ્રભુને ચરણે ધરી દઈને આપણા જીવનનું સુકાન તેમને સોંપી દઈએ તો પછી આપણા જીવનમાં કોઈ પણ પ્રકારની ચિંતા રહે ખરી? આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.